રોનેસની સાથે જ્યારે હું સૌમ્ય જોશીને મળ્યો અને he said કે હી નેરેટેડ the character કે આ એક એમબીએ થયેલો એક આ છોકરો છે ને now he want to start a business અને એ બાપ દીકરાની વચ્ચે જે કોન્ફ્લિક્ટ થાય છે એની વાત છે.
business.
લિટરલી, સિરિયસલી, તમે આ લાંબા વાળ, આ જે વીર વિખેર માણસ છે, અમે તમને એમબીએ ક્યાં દેખાય છે? કારણ કે કોઈ ફિલ્મ ડિરેક્ટર તો એમ જ કહે કે હા, એમાં એક ગુંડાનો રોલ છે. પણ અમે જોયું અને એ જ સાથે અમે લોકોએ લગભગ 6 મહિના પ્રેક્ટિસ કરી. Slowly he started grooming me without informing me કે I am grooming you, અને સ્લોલી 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 એ થતું ગયું. એ 6-7 મહિના, 8 મહિનાના રિહર્સલની પ્રોસેસમાંથી વિવેકને ક્રાફ્ટ કરીને અમે લોકો બહાર લાવી શક્યા. એ વિઝન જે છે ને યાર કૃતિન, એ બહુ ઓછા લોકોમાં છે. Everyone wants a readymade dish કે ઓકે, આણે આ કર્યું, ભાઈ એ આવડે જ છે એને, you try something else ને. અને મેં શરૂઆતમાં એ જ વાત કરી કે એ ડિરેક્ટરના વિઝનની જવું બહુ જરૂર છે કે ये ये भी कर सकता है, એ તો આવડે છે તો આવડે જ છે ભાઈ, તુમ ક્યાં કર રહે હો નયા इसमें.
તો આ આટલી મહેનત કર્યા પછી પોતાની જાતને એક રીતે કહી શકાય તો તોડીને એક નવું કેરેક્ટર સ્ટેજ પર પ્રેઝન્ટ કરી, આટલી બધી મહેનત કરીને પછી જ્યારે, I don't know, કદાચ તમે ફેન હશો જ, બટ જાવેદ સાહેબ અને શબાના મેમ અને આવા બધા દિગ્ગજ કલાકારો આવીને તમારા વખાણ કરે, કેવું ફીલ થાય?
Actually, યાર, it was all surreal in the beginning 2-3 shows. તો Gujarati માં અમે લોકોએ લગભગ 930, 950થી વધારે, પછી અમે તો કાઉન્ટ કરવાનું છોડી દીધું હતું. તો Gujarati માં અમે લોકોએ લગભગ 900, 950ની આસપાસમાં શોઝ કર્યા હશે. પછી we started our Hindi version from National School of Drama. એનું ભારત રંગ મહોત્સવ થાય છે 22 ફેબ્રુઆરી 2023માં. ત્યાં ક્લોઝિંગ, ફેસ્ટિવલની ક્લોઝિંગમાં અમે લોકોએ આ પ્લે ભજવ્યું. પછી એવું થયું કે યાર, દિલ્હીનું ઓડિયન્સ હિન્દીમાં જેને આટલું બધું કનેક્ટ કરે છે, કારણ કે બેકડ્રોપ Gujarati જ રાખેલું છે, એનું કનેક્ટ પણ એ જ છે, એને જો આટલું કનેક્ટ કરે છે તો મુંબઈની ઓડિયન્સ કે ભારતના બીજા બધા શહેરોની ઓડિયન્સને તો પહોંચશે જ આ. તો that gave us a confidence. પછી મુંબઈમાં શોઝ કરવાનું શરૂ કર્યું ત્યારે વી વર એકચ્યુઅલી નર્વસ કે યાર, આ કેવી રીતે રિસીવ થશે. So again we were back to our first show. 12-13 વર્ષ પાછા અમે લોકો પહોંચી ગયા હતા, જે અમારો Gujarati માં પ્રીમિયર શો હતો, એટલી જ નર્વસનેસ અમારી આમાં હતી.
હિન્દી પ્રીમિયર શો.
અને પહેલા જ શોની અંદર અનુ મલિક બેઠા છે ને અભિજાતભાઈ બેઠા છે, રાજુ ઈરાની બેઠા છે અને યાર, કેટલા બધા લોકો હતા અત્યારે મને યાદ નથી આવતું, કારણ કે અલગ અલગ શોઝમાં બહુ જ બધા લોકો આવી ગયા છે. તો એના કારણે એ નર્વસનેસ હતી. એઝ એન એક્ટર જ્યારે તમે શરૂ કરો છો ત્યારે જ્યારે તમને ખબર હોય કે ઓડિયન્સમાં આ બેઠું છે, તો ત્યારે થોડીક અસર તમારે એમ ના થાય કે યાર, સરસ થવું જોઈએ, ભૂલ ના થવી જોઈએ. But then suddenly you realize કે वो बैठे हैं યાર, આપ તો આપના કામ કર રહે हैं, જે 14 વર્ષથી તમે કરો છો એ જ કરવાનું છે, આમાં જુદું કશું નથી. તો શરૂઆતના એક બે શોઝ પછી it was all normal.
ઓફકોર્સ, તમે જિંદગીમાં ક્યારેય ન વિચાર્યું હોય, being a Gujarati actor who works and practice in Gujarati language, GujaratiTheatre, કે તમારું નાટક ક્યારેક શબાના આઝમી કે જાવેદ સાહેબ અથવા તો રાજુ ઈરાની કે તાપસી પન્નુ, બમન ઈરાની છે, એ બધા લોકો ક્યારે, ગજરાજ રાવ જે હિન્દી બેલ્ટના થિયેટરના આર્ટિસ્ટ છે કે ફિલ્મોના આર્ટિસ્ટ છે, એ લોકો ક્યારે ઓડિયન્સમાં બેસીને જોશે? દિયા મિર્ઝા તમારું નાટક ક્યારે જોવા આવશે? રહેના હૈ તેરે દિલ મેં ડાન્સવાળા મોમેન્ટ જે તમારા હજી પણ એ તમને એની જે રહેમાનની જે ટ્યુન વાગે છે, એ તમને દિયા મિર્ઝા દેખાય જ જાય.
<laughs> કેવું હતું મુમેન્ટ <laughs> જેને?
It was all surreal.